છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુરના કોલી ગામે મકાનમાં આગ લાગતા મકાન બળીને ખાખ થયું. છોટાઉદેપુર નજીક આવેલ કોલી ગામે મંદિર ફળિયામાં સવારે 4 કલાકે અચાનક મકાનમાં આગ લાગી હતી. સવારે બધા ગાઢ નિંદ્રામાં હોય તેવા સમયે અચાનક આગ લાગતા ધોળિયાભાઈનું મકાન બળીને ખાખ થયું હતું. મકાન કાચું હોય આગની ઝપેટમાં અચાનક આવી જતા જ મકાન માલિક ધોળિયાભાઈને મોટું નુકસાન થયું છે. આગની જાણ કે જે ગામ લોકોને થતાં સૌ એકત્રિત થઈ લોકોએ આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો અને ફાયર બ્રિગેડની ટીમનો સંપર્ક કર્યો હતો. ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો, પરંતુ ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલાં જ ઘણું બધું નુકસાન થઈ ચૂક્યું હતું.
કોલી ગામે મંદિર ફળિયામાં આશરે સવારે 4 વાગ્યાને સુમારે ધોળિયાભાઈ ભતુભાઈના ઘરે આગ લાગી એવું જાણ મળતા તરત જ રતુભાઈ પર ગામના લોકોએ ફોન કર્યો. રતુભાઈએ તરત એ ફાયર બ્રિગેડને ફોન કરતા ફાયર બ્રિગેડની ટીમ આવી ગઈ. એમાં રાઠવા ધોળિયાભાઈ ભતુભાઈ, દોશીભાઈ ભતુભાઈ તેમજ કમલેશભાઈ ધોળિયાભાઈનું ઘર બળીને ખાખ થઈ ગયા છે. ફરી બોલ. દેશ કોલી.
આજરોજ કોલી ગામે સવારે 4 વાગે અમારા મંદિર ફળિયામાં અચાનક આગ લાગતા અમારા ફળિયાના મહેતાભાઈ રાઠવાએ મને જાણ કરી કે આપણે ફળિયાભાઈનું મકાન સળગી ગયું છે. તો હું તાત્કાલિક ફાયર બ્રિગેડ ટીમને જાણ કરી અને ફાયર બ્રિગેડ ટીમ અહીંયા આવી અને ઘર બચાવવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. અને એના પહેલાં અમારા ગામ લોકોને જાણ નથી, પણ અમે તાત્કાલિક સ્થળ પર હાજર થઈ ગયા અને ફળિયાવાળા બધા આવી ગયા અને ફાયર બ્રિગેડ ટીમ પણ પહોંચી ગઈ અને અત્યારે કામ ચાલુ છે. ગામ કોલી, રતુભાઈ રાઠવા, મંદિર ફળિયા.